ચાલો, કેમ છો બાળકો? જય શ્રી કૃષ્ણ. સરસ. કેમ છો બેનો? મજામાં? ચાલો, આપણે આજે ગણિત વિષયની અંદર ગબડવું અને સરકવું, શું છે લાંબુ, શું છે ગોળ, જેમાં આપણે આકારોની માહિતી લેવાની છે, રંગોની માહિતી લેવાની છે, શું ગબડે અને શું સરકે એ પણ જોવાનું છે. ચાલો, અહીંયા આપણે અહીંયા બે દીકરીઓ ઊભી છે, કાવ્યાબેન અને પ્રિયાંશીબેન. પ્રિયાંશીબેન અને કાવ્યાબેન છે, એમના પાઠ્યપુસ્તકમાં મેં જે પ્રવૃત્તિ પુરાવી છે તે એ ઊભા ઊભા બાળકો આપણને બતાવશે. પ્રિયાંશીબેન અને કાવ્યાબેન, તમારી ચોપડી ત્યાં મૂકી દો. પાઠ્યપુસ્તકમાં એવું લખ્યું છે કે રેવતી નામની એક વિદ્યાર્થીની હતી, એમનો કંપાસ પડી ગયો નીચે, બરોબર? એમનો કંપાસ નીચે પડી ગયો, તો એમનો કંપાસ નીચે પડી ગયો એટલે ઘણી બધી વસ્તુ એમાંથી પડી ગઈ છે નીચે. તો ચાલો આપણે હવે જોઈએ શું ગબડે અને શું સરકે કંપાસમાં. તો જો, ના, ઘડીક સાંભળો, ઘડીક સાંભળો, ઘડીક સાંભળો. એ કલર નીચે દબાઈ દ્યો, કલર નીચે દબાઈ દ્યો. હમણાં પૂછું તમને હો બેટા, પૂછું. જો, કંપાસમાંથી ઘણી બધી વસ્તુ અહીંયા નીચે પડી ગઈ છે, બરોબર? શું પડી ગયું? તો કે ભાઈ જો, કલર હતો, પેન્સિલ હતી, બોલપેન હતી, ઢાંકણું હતું, ચેક રબર, સંચો, પછી કલરનું બોક્સ, એ ઘણી બધી વસ્તુ પડી ગઈ હતી. તો શું ગબડે અને શું સરકે એ આપણે જોઈશું, બરોબર? તો હું એમ પૂછીશ કે પ્રિયાંશીબેન, આમાંથી કોઈ પણ એક વસ્તુ લ્યો, આવો તમારે હા, સરસ. હવે પ્રિયાંશીબેન એમ બોલશે કે એનું નામ બોલ, તારા હાથમાં શું છે? દડો. કેવો હોય? નહીં, ગોળ. એનો કલર નથી પૂછ્યો તને, અને એનો કલર લાલ નથી જો બેટા. નહીં, અત્યારે આપણે કલર નહીં બોલીએ, સાંભળો હો. દડો ગોળ હોય, કેવો? ગોળ. હવે પ્રિયાંશી દડો છે એની અહીંયા પ્રવૃત્તિ કરશે. દડો ગબડે કે સરકે આપણે જોશું. દડો છે એ ગબડે. શું થાય? ગબડે. કેવી રીતે? તો કે દડો છે એ દડદડ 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 કરતો નીચે આવ્યો. હવે કાવ્યાબેન આવશે. કાવ્યાબેન અહીંયા આવો, આમાંથી ગમતી કોઈ પણ એક વસ્તુ લઈ લ્યો. સરસ. શું લીધું? કલરનું બોક્સ. ચાલો, હવે પ્રવૃત્તિ કરીને બતાવો, કલરનું બોક્સ ગબડે કે સરકે? પ્રવૃત્તિ કરીને બતાવો ત્યાં.
કલરના બોક્સનું શું થયું? સરકે. કલરનું બોક્સ સરકે. હવે જો, હવે દડો પ્રિયાંશી હાથમાં લઈ લે ને તું કલરનું બોક્સ હાથમાં લઈ લે, બરાબર? હવે આ કલરનું બોક્સ છે ને, હે, એ સરકે એમ કીધું. શું કીધું? સરકે. કેવી રીતે? એને આવી પ્રવૃત્તિ કરીને આપણને બતાવ્યું. તો આ છે એ સીધી, એની સપાટી સીધી છે એટલે એ આમ સરકે. લાવ, હવે આ દડો છે. શું છે? દડો. આ દડો છે, તો દડો ગોળ છે એટલે દડો છે એ દળદળ દળદળ કરતો ગબડે. ચાલો, આ બે દીકરીઓ અહીંયા ઊભી છે. હવે આવશે સોફિયા અને નજીફા. આમાંથી કોઈ પણ એક એક વસ્તુ લઈ લો તમને ગમતી. સરસ. સોફિયા બેન, તમે શું લીધું? કંપાસ. કંપાસ કેવો છે? લંબચોરસ. સરસ, વેરી ગુડ. હવે કંપાસ છે એનો રંગ તું બતાવીશ બેટા? એ તમે બોલો માં. લીલો રંગ હમણાં તમને શીખવાડ્યો, બરોબર? સાથે સાથે આપણે રંગની પણ માહિતી લેવાની છે. તો હવે અહીંયા બાળકો છે ને, એને મેં રંગ પણ આપ્યો છે. તો જેમના હાથમાં લીલા રંગ છે એ કાર્ડ ઊંચા કરશે. લીલો રંગ, લીલા રંગવાળા. સરસ. એક સરખું રાખો એટલે એક સરખું આવે. જો ભીંડાનું આપણે કાર્ડ આપ્યું બાળકને તો એનો લીલો રંગ, પછી કેપ્સિકમ મરચું એનો લીલો રંગ, પછી અહીંયા બધું આપ્યું છે. પાછો ભીંડો, વટાણાની શીંગો છે એનો લીલો રંગ, મોજા છે એનો લીલો રંગ અને સરસ મજાનું તરબૂચ છે એનો લીલો રંગ છે, બરોબર? તો સાથે સાથે પાઠ્યપુસ્તકમાં એવી પણ એક પ્રવૃત્તિ છે. ચોપડી લઈ તો બેટા, એ મૂકી દે, આ મૂકી દે હો, લાલ રંગની આ લઈ લે. હા, કાંઈ વાંધો નહીં. આમાં એવી પણ એક પ્રવૃત્તિ આપી છે સરસ મજાની કે ગબડતી વસ્તુમાં લાલ રંગ પૂરો અને સરકતી વસ્તુમાં લીલો રંગ પૂરો. તો સાથે સાથે આપણે બાળકોને લાલ અને લીલા રંગની પણ માહિતી આપવાની છે કે આ વસ્તુ આ કલરની આ વસ્તુ ગબડે અને આ કલરની આ વસ્તુ સરકે. ચાલો બેન, તારા હાથમાં કયો કલર છે બેટા? લાલ. લાલ, સરસ. હવે આપણે અહીંયા જે બાળકો બેઠા છે ને, એમના હાથમાં લાલ રંગના પણ કાર્ડ આપેલા છે. સરસ મજાના કાર્ડ આપણે બાળકોને આપેલા છે. જો, લાલ રંગનું બે બાજુ ફેરવજો. બે આ કાર્ડ જે છે ને, એમાં બંને બાજુ સરસ સરસ મજાના, એક બાજુ લાલ કલરનું ફૂલ છે, ફેરવો. એક બાજુ જબલું છે, સરસ. આ બાજુ સ્ટ્રોબેરી છે, ફેરવો બેટા. આ બાજુ લાલ મરચું છે, સરસ. આ બાજુ લાલ કલરની છત્રી છે, ફેરવો. આ બાજુ લાલ કલરની જાડી માર્કર પેન છે, વેરી ગુડ, સરસ. આ બાજુ લાલ કલરનું ગાજર છે, આ બાજુ ફેરવો. આ બાજુ લાલ કલરનું મોટું કેપ્સિકમ છે, આ બાજુ સફરજન છે અને આ બાજુ ટમેટું છે. સરસ, વેરી ગુડ. હવે આ બાજુ આપણે લાલ અને લીલા કલરની માહિતી આપવા માટે બાળકોને કાર્ડ આપ્યા. સાથે સાથે બાળકોના હાથમાં લાલ ને લીલો કલર પણ પકડાયો છે. તમને એમ કીધું હતું ને કે તમારા કલર બોક્સમાંથી લાલ ને લીલો કલર કાઢો. સરસ. જો અર્પિતભાઈના હાથમાં બે કલર છે, લાલ અને લીલો. વેરી ગુડ, સરસ. એક કામ એમ થાય કે લીલા બાજુ જે બેઠા છે એના હાથમાં લીલો કલર, લાલ બાજુ બેઠા લાલ કલર. પણ લાલ ને લીલો કલર પણ તમે સાથે રાખી શકો. તો લાલ અને લીલા કલર, પ્રિન્સ, લાલ અને લીલા કલરની માહિતી પણ આમાં આવે છે. સરસ. હવે ગબડે અને સરકે એ પણ આપણે સાથે સાથે જોવાનું છે. પછી આપણા પાઠ્યપુસ્તકમાં આપણે જોડી કાર્ય કરવાનું છે. તો સોફિયાબેન આપણને બતાવશે કે આ કલર છે, કંપાસ બોક્સ છે, એ ગબડે કે સરકે. ચાલો, સરસ. સોફિયાબેને કંપાસ હાથમાં લીધો. સોફિયા, કંપાસનું શું થયું બેટા? કંપાસ ગબડે નહીં, જો યાદ રાખો. ફરી વાર લે, તારા હાથમાં કંપાસ પકડ, યાદ રાખજે બરોબર. કંપાસ કોઈ દિવસ ગબડે નહીં, સરકે. સરસ. હવે બેન નજીફાના હાથમાં લાલ કલરની માર્કર કલર છે. હા, ઉભા રે, મૂકી દે, તમ તાર મૂકી દો. જા, સરખી મૂકવાની હો. ફરી વાર લે, તારા હાથમાં લે, કલર લે, ત્યાં રાખી દે, પછી ધીમે કરતા છોડી દે. દડ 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 કરતી નીચે આવી માર્કર લાલ કલરની, એટલે એ ગબડી કહેવાય. શું કહેવાય? ગબડી. સરસ. બે બેનું બેસી જાઓ. હવે મહિમા અને બેન મહેક ઊભા થશે તમારા હાથ. સરસ. હવે તમારે જે આ વસ્તુ આવી ગઈ છે ને, જો આ વસ્તુ આવી ગઈ છે એ નહીં લેવાની, આ વસ્તુ આવી ગઈ છે એ નહીં લેવાની, આ વસ્તુ આવી ગઈ છે એ નહીં લેવાની. જે વસ્તુ આવી ગઈ છે ને એ નહીં લેવાની હો બેટા, બીજી વસ્તુ લેવાની. તો તમને ખ્યાલ આવે ને કે ગબડે કે સરકે. ચાલો, વસ્તુ એક કોઈ પણ હાથમાં લઈ લ્યો. સ્કેલ, સરસ, વેરી ગુડ. ઊભી રે, ભાંગી જશે, ઊભી રે, લઈ લે. ચાલો મહેકબેન, તમે પણ કંઈક લઈ લ્યો. સરસ. હવે મહિમાબેન છે ને, મહિમાબેન, એમણે સ્કેલ પકડી છે. મહિમાબેને સ્કેલ પકડી છે અને તમારા હાથમાં શું છે બેન? પેન્સિલ. હવે સ્કેલ ને પેન્સિલનું શું થાય છે એ આપણે જોવાનું, ધ્યાન અહીંયા રાખવાનું છે. ગબડે કે સરકે આપણે જોવાનું છે બધાએ. સ્કેલનું શું થયું? સરકે. સરસ. ચાલો આવી જાઓ બેન.
પેન્સિલ લીધી. શું લીધું? પેન્સિલ. પેન્સિલનું શું થયું? ગબડે. સરસ. ચાલો, હવે અહીંથી બે આવી જાય દીકરીઓ. પેન્સિલ ને સ્કેલ આવી ગયું, એનો વારો આપણે નહીં લઈએ. ચાલો, અહીંયા હજી ઘણી બધી વસ્તુ બાકી છે, લઈ લો. સ્કેલ આવી ગઈ છે બેટા, સ્કેલ નથી લેવાની. આ બાજુ જે બાકી છે એ વસ્તુ લેવાની છે. તમે બેન શું લીધું? સરસ, ચાલો, વેરી ગુડ. ચેક રબર લીધું. ચેક રબરનું શું થયું? ચેક રબર સરકે. સરસ, વેરી ગુડ. તે શું લીધું બેટા? સંચો. સંચાનું શું થયું? ગબડે. ગબડે અને સરકે. સરસ. ચાલો, હવે તમે બે આવી જાઓ. એક ઢાંકણું છે, એક રૂપિયાનો સિક્કો છે, લઈ લ્યો. આવી જાઓ. ઢાંકણું લઈ લે. ઢાંકણું અને રૂપિયાનો સિક્કો છે એ બે ગબડવામાં આવશે અને સરકવામાં આવશે. જુઓ, ચાલ બેટા, બે રીતે મૂકવાનો એને. પેલા સીધોય મૂકવાનો, આ સરકશે. સરસ. હવે એને આવી રીતના મૂકવાનું, આવી રીતના મૂકવાનું. મૂકી દે, આમ પકડી લે. જો, રૂપિયાનો સિક્કો અને ઢાંકણું મૂકી દે. એ ગબડવામાં પણ આવશે અને સરકવામાં પણ આવશે. સરસ. હવે એને ઊભું મૂક, લઈ લે ઊભું. આમ બેટા, આવી રીતે, આવી રીતે, આમ. હાલો, મૂકો જોઈ, મૂકો જોઈ. ધીમેથી હો, ઊભા રહેજો. જો, બધા ધ્યાન આપો. મૂકી દે. સરસ, વેરી ગુડ. રૂપિયાનો સિક્કો અને ઢાંકણું એ ગબડે એમાં પણ આવે અને સરકે એમાં પણ આવે. સરસ. ધોરણ પેલું છે. વિવિધ ઘન આકારોની ભૌતિક વિશેષતાઓનું બાળકો અવલોકન કરે છે અને પોતાની ભાષામાં વર્ણન કરે છે. દાખલા તરીકે દડો ગબડે, કંપાસ સરકે. તેમાં ગબડવું અને સરકવુંની માહિતી આપી, રંગની માહિતી આપી અને આકારોની માહિતી આપી અને આપણે અહીંયા એક અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટે પ્રયાસ કર્યો છે.